રાધે રાધે મિત્રો, જો તમે પણ તમારી નોકરી છોડી દીધી હોય અને તમારે તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે હવે આપણે વેબસાઇટ ઓપન કરી લીધી. એના પછી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે હવે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં 12 આંકડાનો UAN number, પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો. એ 6 ડિજિટ OTP આપણે એન્ટર કરી લેવાનો અને OTP ID ભૂલથી તમારે એન્ટર નથી કરવાનું. અને આ OTP 5 minute સુધી જ વેલિડ રહે, એટલા માટે 5 મિનિટની અંદર OTP enter કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર તમારે ક્લિક કરી લેવાનું અને પછી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે, એમાંથી યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને એની બાજુમાં તમને રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને એમાં તમારે only PF withdrawal form 19 કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવા તમે ફોર્મ 19 સિલેક્ટ કરો એના પછી તમને નીચેની તરફમાં ફોર્મ 15G upload કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરવું પડે. એટલે જેવા તમે ફોર્મ 15G upload કરો એના પછી નીચેની તરફમાં એમ્પ્લોય એડ્રેસમાં સૌથી પહેલાં લોકાલિટી અને પછી સ્ટ્રીટમાં સ્ટ્રીટ 1 એન્ટર કરી લેવાનું અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારે રાજ્ય તમારું જે પણ હોય એ સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે આપણે રાજ્ય સિલેક્ટ કરી લઈએ.
એટલે હવે તમારે નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને તમારો જે પણ જિલ્લો હોય એ સિલેક્ટ કરી લેવાનો. એટલા માટે હવે હું જિલ્લો સિલેક્ટ કરી લઉં. એટલે જેવો જિલ્લો સિલેક્ટ કરી લઉં એના પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી તમારે ઓટીપી એન્ટર કરી લેવાનો. એના પછી નીચેની તરફમાં તમને validate OTP and submit claim form કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના બધા જ રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ. અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. અને જેટલા પણ લોકો આપણા ચેનલને સપોર્ટ કરે છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.